Surat શહેરમાં ખટોદરા પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ખટોદરા ગોકુળનગર ખાતેથી એક ઇસમને 977 ગ્રામ પ્રતિબંધિત ગાંજો, કિંમત રૂપિયા 9,777ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યું. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સમગ્ર સુરત શહેરમાં ઘુસાડનાર તેમજ વેચનાર ઈસમોને અટકાવવા કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ખટોદરા પોલીસ સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ખટોદરા ભટાર ગોકુલનગર ગલી નંબર 2, ઘર નંબર 141માં રહેતા શ્રીકાંત ચંદ્રવંશી, રહેવાસી ગોકુલનગર ભટાર ખટોદરા અને મૂળ વતન ઉત્તર પ્રદેશ વાળા તેમના રૂમમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ એટલે ગાંજાનો જથ્થો વેચાણ કરવા છુપાવી રાખેલ છે. હાલમાં તે ઈસમ રૂમમાં હાજર છે તેવી બાતમી મળતા ખટોદરા પોલીસ અને તેમના સ્ટાફના માણસો ઘરે આવીને તેમના પર રેડ પાડીને પ્રતિબંધિત ગાંજા સાથે એક ઈસમ શ્રીકાંતને ઝડપી પાડેલ છે. સાથે એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળીને કુલ કિંમત રૂપિયા 14,977નો મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. Bureau report, Daily India TV, Surat.